જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, કાળઝાળ પડતી ગરમીમાં સહારો લઈ શકીએ તો કોનો? તો નથી તો એવા આપણી જોડે પૈસા કે લાવી શકીએ નવું ફ્રીજ કે નવું એસી, તો કાળઝાળ પડતી આવી ગરમીમાં અત્યારે સહારો મળી રહ્યો છે સરસ મજાના ઠંડા પાણીનો. તો ઠંડા પાણી કરવા માટે અત્યારે જે દેશી પદ્ધતિથી આપણે ઠંડુ જે માટલું આવે છે આપણે પોહ મહિનાનું, એ પોહ મહિનાના બનાવેલા માટલામાંથી જો પાણી પીએ અને પાણી ગરમ હોય પણ એમાં નાખી અને રાખીએ ને તો આખી રાતભર ઠરી અને આઈસ ચીલ જેવું થઈ જાય. તો આ માટલાનો અનોખો ભંડાર છે પાટણ અને અડિયા રોડ ઉપર. તો ક્યારે પણ તમારે પાટણ જવાનું થાય તો મિત્રો, એકવાર આ જગ્યાની તમે જરૂર મુલાકાત લેજો. ત્યાં તમને જોવા મળશે અવનવા રંગબેરંગી અનેક પ્રકારના માટલા, તવીઓ, ગલ્લા તથા અવનવી ડિઝાઇનના કોડિયા, ગડવા અને માટીને લગતી દરેક પ્રકારની નાની મોટી એસેસરી, સાથે સાથે પંખીના માળા તેમજ વૃક્ષો વાવવા માટેના કુંડા અને ઘર સુશોભન માટેની વસ્તુઓ એવી જેવી તમને જે અત્યારે જોઈ રહ્યા છો એવી સરસ મજાની વસ્તુઓ અહીં મળી જશે. તો અમે પણ આજે જતા હતા પાટણ, તો અમે જોઈ લીધું કે લાવો કંઈક લેતા જઈએ. તો અત્યારે અમે લેવા આવ્યા છીએ એક સરસ મજાનું નાનકડું માટલું, જેથી કરી અને નાના બાળકો અંદરથી પાણી પી શકે. તો તમને આખું લોકેશન મિત્રો જણાવી દઈએ કે આખું લોકેશન છે. જો આ બાજુ જઈએ તો આ પાટણ હાઈવે જાય છે અને આ બાજુ જઈએ તો આ અડિયા ગામમાં જાય છે અને અડિયાથી પાટણ બાજુ જતો પેટ્રોલ પંપ છે, તો પેટ્રોલ પંપની સામે જ છે આખું માટલાનું. તો તમે આખું જોઈ શકો છો. આખું લોકેશન બતાવી દઈએ તમને કે કેટલું સરસ મજાનું આખું છે. તો જ્યારે પણ તમારે આ બાજુ નીકળવાનું થાય તો અચૂક તમે મુલાકાત લેજો.